રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ 2009 મુજબ સ્કૂલમાં ભરતી કરવાના મામલે અરજદારે હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરી હતી. અરજદારે નામદાર કોર્ટને અરજ કરી હતી કે બાળકોને નજીકની શાળામાં એડમિશન આપવામાં આવે અને ખાનગી સ્કૂલો પોતાની બેઠકો જાહેર કરે. અરજદારે પિટિશનમાં અમુક સેલ્ફ ફાઇનાન્સની સ્કૂલો નિયમ મુજબ પોતાની બેઠકો જાહેર કરતી નથી એવો પણ આક્ષેપ કર્યો હતો. 362 જેટલી સ્કૂલોએ જાહેરાત આપીને જણાવ્યું હતું કે પહેલા ધોરણની 0 બેઠક છે, તો મોટાભાગની સ્કૂલોએ 1થી 4 બેઠકો જાહેરાતમાં બતાવી છે. ત્યારે આવી સ્કૂલો પ્રવેશ અંગેની જાહેરાત કરે ત્યારે તેમાં પોતાની બેઠકો નિયમ મુજબ જાહેર કરે તેવી માંગ કરાઈ હતી. સાથે સાથે ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયામાં વેબ પોર્ટલમાં વિદ્યાર્થીને ઘરની નજીકની સ્કૂલોનો વિકલ્પ મળે એવી માંગણી પણ કરાઈ હતી.
આમાં અમે જે રજૂઆત કરી હતી એ મુજબ શાળાની સીટ જાહેર થવી જોઈએ, એ અમારી મુખ્ય રજૂઆત હતી. બીજી રજૂઆત કે ભાઈ, 7 જ દિવસ મળ્યા છે એ ખૂબ ઓછા છે. જ્યારે સેક્શન 15 RTE act 2009, એમાં સ્પષ્ટ લખ્યું છે કે કોઈ પણ બાળકને પ્રવેશની ના પાડી શકાતી નથી. વચ્ચે અમે જે એફિડેવિટ ફાઇલ કરી એમાં ઘણા બાળકો પ્રવેશથી વંચિત રહ્યા ગયા છે, એની જાહેરાત એમની અમે રજૂઆત કરી હતી. એ સિવાય ઘણા બાળકોના અમે ફોર્મ પણ રજૂ કર્યા.